હવામાન વિભાગે પચીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. એક સાથે વરસાદી પાંચ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને પગલે લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. ત્યારે ભારે વરસાદની આગાહી વચ્ચે અને વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી જાફરાબાદનો દરિયો ગાંડોતૂર બન્યો છે. અમરેલીના જાફરાબાદનો દરિયો ગાંડોતૂર બનતા બે બોટ જાફરાબાદની અને એક ઉનાના રાજપરાની એક બોટ દરિયામાં પલટી ખાઈ ગઈ છે, જેના કારણે સત્તર ખલાસીઓ ડૂબી ગયા હતા, જેનો બચાવ થયો છે, જ્યારે અગિયાર ખલાસીઓની શોધખોળ હજુ પણ શરૂ છે. આ ઘટનાને પગલે સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તાત્કાલિક માછીમારોની મુલાકાતે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ અંગે માછીમારો સાથે મુલાકાત કરી ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ રાજ્યના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. જાફરાબાદના દરિયામાં બોટ પલટી જવાની ઘટના મામલે ધારાસભ્યએ તાત્કાલિક મુખ્યમંત્રીને વાતચીત કરી હતી અને સહાયની વાતચીત કરી હતી. આ સાથે જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ સહિત વહીવટીતંત્રની ટીમ જાફરાબાદ ખાતે પહોંચી છે અને ખલાસીઓને શોધખોળની કામગીરી નિરીક્ષણ કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં બોટ પલટી જતા સત્તર ખલાસીઓનો બચાવ થયો છે, જ્યારે અગિયાર ખલાસીની શોધખોળ શરૂ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી.
જાફરાબાદ અમારે આજે આબ ફાટી હોય એવું આજે ઘટના અમારે અહીંયા આખા જાફરાબાદમાં પંથકમાં ભૂતકાળમાં ક્યારે આવું બન્યું નથી કે આટલી બધી લોકો લાપતા થયા હોય. અગિયાર જેવા વ્યક્તિઓ મચ્છીમારો અને ત્રણ બોટ સાથે ખૂબ મોટી નુકસાની આજે જાફરાબાદ અને શિયાળબેટ ગામના લોકોને આજે ભોગવવી પડી છે. ભગવાનભાઈ પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા છે એની શોધખોળ કરવા માટે સરકાર ચિંતા કરે છે. મુખ્યમંત્રીશ્રી સાથે વાત થઈ છે. હમણાં હમણાં જ કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા આવી અને નિરીક્ષણ કર્યું છે. જે કાંઈ સૂચના સરકારશ્રી દ્વારા જે આપવાની થતી હશે એ તંત્ર દ્વારા સજ્જડ રીતે અમે સૂચના આપી અને વહેલામાં વહેલી તકે આ લોકો જે લાપતા છે એની શોધખોળ થાય અને એને રેસ્ક્યુ થાય એના માટે સરકાર ચિંતા કરે છે અને કાર્ય કરે છે. પ્રાર્થના કરીએ કે આ લોકો જે લાપતા છે એ સુરક્ષિત રીતે ઘરે આવે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.